વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું Gaurav Bhatt ધોરણ 10 અને ધોરણ 12માં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે આપણે ધોરણ 10નો અભ્યાસક્રમ આગળ વધારીએ એ પહેલાં ત્રણ કે ચાર બાબતોની ચર્ચા કરવી છે. એ ચર્ચા કર્યા પછી છે હું આપણો અભ્યાસક્રમ છે એ આગળ વધારું છું. એ ત્રણ કે ચાર બાબતની ચર્ચા કરીએ એ પહેલાં બધાને એડવાન્સ, બધાને લેટલી હેપી ન્યૂ યર. અને એ ચાર બાબતની કે ત્રણ બાબતની ચર્ચા એવી છે. પહેલી, આપણો કોર્સ કેટલો પૂરો થયો એનું એક વખત હું તમને યાદ આપી દઉં, બરોબર છે? પહેલી આ ચર્ચા કરી લઈએ. બીજું છે, તમારે એક્ઝામ લેવાયેલી ને એના માર્ક આવી ગયા હોય તો એની પૂછપરછ માટેની થોડીક વાત કરી દઉં. ત્રીજું છે કે આપણે આગળ હમણાં નવી પેપર સ્ટાઇલની થોડીક વાત આવી તો પેપર સ્ટાઇલ વિશે થોડી ઘણી વાત કરી લઉં તમને, બરોબર? એમ કરીને ધીરે ધીરે કરતાં છે આપણે આજે નવા ટોપિકથી છે એ શરૂઆત કરીએ છીએ, બરોબર છે? તો પહેલી વાત છે કોર્સ. કોર્સ છે એ સરકારે એમ કીધું છે, ભલે સરકારે અમુક ટોપિક્સ કાઢી નાખ્યા અને અમુક ટોપિક્સ રાખેલા છે, બરોબર છે? પણ જે ટોપિક્સ કાઢી નાખ્યા હોય, જે ટોપિક્સ રાખ્યા હોય એને આપણે નજરઅંદાજ કરીને જ તે આપણે કોર્સ આગળ વધાર્યો છે, બરોબર? ગવર્મેન્ટે એમ જ કીધું છે, ભલે આ ટોપિક કાઢી નાખ્યા પણ ભણાવવાના તો રહેશે જ તે, બરોબર? એટલે આપણે ઉપર છેલ્લી છે એ ભણાવશું તે ઉપર છેલ્લું નહીં, આમ તો જરૂરી છે એ બધી બાબતો હું તમને ભણાવી દઈશ, બરોબર? એટલે એની ચિંતા ન કરતા, હું બધી વિગતો છે એ ભણાવી દઈશ. તો એ તે દિવાળી પહેલાં છે પરીક્ષા આ લેવાયેલી, એની પહેલાં કોર્સ કયો કયો ચાલ્યો એનું હું તમને થોડુંક ઓવરવ્યૂ આપી દઉં. તો આપણે પહેલું કાવ્ય ચાલ્યું, ત્રીજો પાઠ ચાલ્યો, બરોબર છે? પછી ચોથું કાવ્ય ચાલ્યું, પછી પાંચમો પાઠ ચાલ્યો, પછી છઠ્ઠો પાઠ ચાલ્યો, સાતમું કાવ્ય ચાલ્યું, આઠમો પાઠ ચાલ્યો, નવમું કાવ્ય ચાલ્યું, દસમો પાઠ ચાલ્યો, બરોબર છે? આ બધાયમાંથી છે એ જે અગત્યનું હતું એ તમે જુઓ તો મોટા પ્રશ્નો એમાંથી ઘણા બધામાંથી પૂછાય એમ હતા, નાના પ્રશ્નો પણ છે આમાંથી ઘણા બધામાંથી પૂછાય એમ હતા, પણ અમુક ટોપિક્સ છે, અમુક ચેપ્ટર છે એ નીકળી ગયા છે, બરોબર? એની માટેનો તે હું કહું છું પણ લેક્ચર બનાવતા ભૂલી જાઉં છું, બરોબર છે? તો એની માટેનું હું તમને લેક્ચર બનાવી આપીશ. પણ હવે કદાચ આ પાઠ ભણાવું ને આ પાઠ ભણાવતા છે લગભગ 6 8 6 લેક્ચર તો જોશે જ તે, બરોબર છે. તો આ પાઠ પૂરો થાય એ પહેલાં હું તમને કદાચ વચ્ચે છે એ વિડીયો મૂકી દઉં, અથવા ન પૂરો થાય, પૂરો થાય એ પહેલાં વચ્ચે મૂકી દઉં, અથવા પાઠ પૂરો થાય પછી હું છેલ્લે એ વિડીયો હું તમને સમજાવી આપું, તો એમ પણ બની શકે. પણ આ કોર્સ આપણે એટલો પૂરો થયો છે, એ ટેક્સ્યુઅલ કોર્સ છે, બરોબર છે. ટેક્સ્યુઅલ કોર્સ છે કે જેમાં જે મેં તમને ચેપ્ટર કીધા 1 to 10, ફક્ત not is equal to 2, બરોબર, બીજો પાર્ટ નથી શરૂ થયો. તો એ બીજા પાર્ટને આપણે બાજુમાં રાખીએ. પછી આપણે જઈએ વ્યાકરણ ઉપર. તો વ્યાકરણમાં મેં તમને છે વિશેષણ કરાવી દીધા છે, વ્યાકરણમાં મેં વાક્યના પ્રકાર કરાવી દીધા છે. વ્યાકરણમાં મેં તમને વાક્યના પ્રકાર એટલે કર્તરી છે, બરોબર છે, કર્મણી છે, પછી છે પ્રેરક છે, ભાવે છે. આ વાક્યના પ્રકારો છે એ વ્યાકરણમાં મેં તમને કરાવી દીધા છે. પછી વાક્યના પ્રકાર પછી છે એ જોડણી મેં તમને કરાવી દીધી છે, જોડણી કરાવી દીધી છે, બરોબર છે, જોડણી કરાવી દીધી છે. આટલું બધું ઘણું બધું થઈ ગયું છે. બાકી તો તમારે વોકેબ્સ કરવાના છે. વોકેબ્સ એટલે કયા વોકેબ્સ છે એ તમને ખ્યાલ છે. સમાનાર્થી છે, બરોબર છે, શબ્દ સમૂહ છે, પછી સમાનાર્થી છે, શબ્દ સમૂહ છે, વિરુદ્ધાર્થી છે, રૂઢિપ્રયોગ છે. આ બધા તમારા વોકેબ્સ છે એ તમારી રીતના કરી નાખવાના છે. આ મેં તમને કરી વ્યાકરણની વાત કે વ્યાકરણમાં જે ચાલ્યું. પછી મેં લેખન પણ તમને ચલાવી દીધું છે. લેખનમાં મેં તમને નિબંધ કરાવી દીધા છે, બરોબર છે, નિબંધ કરાવી દીધા છે, બરોબર. પછી નિબંધ કરાવ્યા પછી છે એ સાથે સાથે છે તમને બીજું અહેવાલ કરાવી દીધો છે. અહેવાલ તો તમને ખબર જ છે કે આપણે અહેવાલ લેખન કરી નાખ્યું છે, બરોબર. અર્થ વિસ્તાર કરી નાખ્યો છે. તો લેખનમાં આટલા ટોપિક કરેલા છે. ઓકે, તો લેખનની વાત કરી દીધી મેં તમને. આ આપણે કોર્સ પૂરો થયો એની મેં તમને થોડી યાદગીરી આપી દીધી. હવે કોર્સ બાદ છે, હવે આપણે આગળ વધીએ તો માર્ક. ભાઈ તમારે જે આ પેલું દિવાળી આવી એ પહેલાં ટેસ્ટ લેવાયેલી હતી SA1, બરાબર. હા, એ ટેસ્ટમાં તમારે જે માર્ક આવેલા છે, કદાચ ન આવ્યા હોય તો વાત અલગ છે, પણ માર્ક આવી ગયા હોય તો મને છે એ તમે મોકલાવશો.
એ તમે મને મેસેજ સેન્ડ કરીને મોકલો, કોમેન્ટમાં કહો, એ વોટ એવર you like, પણ મને છે આ લેક્ચર પહોંચે પછી એકાદ કે બે દિવસમાં માર્ક મળી જવા જોઈએ. તમારું નામ કહેવાનું છે, તમારું મીડિયમ કહેવાનું છે, તમારો રોલ નંબર કહેવાનો છે અને પછી તમારે માર્ક કેટલા આવ્યા એ કહેવાના છે, બરોબર છે? તમે છે માર્ક મેસેજ દ્વારા કહી શકો, બરોબર છે, અથવા તમે તમારી રીતના છે કોમેન્ટ કરીને પણ તમે મને માર્ક જણાવી શકશો. આ તમારી માર્કની વાત થઈ. હવે પેપર સ્ટાઇલ હમણાં થોડું ઘણું સુધારો આવ્યો છે. એમાં 30 માર્કનું ઓબ્જેક્ટિવ પૂછવાનું છે. પેપર સ્ટાઇલ નથી આવી, પણ સરકારે ખાલી આ બધું લેક્ચર નથી શરૂ થતા ને એટલે સરકારે એવી ક્યાંક જાહેરાત કરી છે કે 30 માર્કનું ઓબ્જેક્ટિવ હશે અને 70 માર્કનું છે એ સબ્જેક્ટિવ હશે. 30 માર્કનું ઓબ્જેક્ટિવ હશે અને 70 માર્કનું છે એ સબ્જેક્ટિવ હશે. એમ કરીને તમારે છે એ 100 માર્કની તૈયારી કરવાની છે. અને મારી પાસે વધુ અપડેટ આવશે એમ હું તમને અપડેટ છે વધુ ને વધુ આપતો જઈશ, બરોબર છે? તો આમાં પણ તમને કાંઈ સવાલ હોય તો કહેજો, બરોબર છે? આ અપડેટની વાત કરી કે ભાઈ પેપર સ્ટાઇલની અપડેટ આવશે એટલે હું તમને છે એ કહેતો જઈશ, બરોબર? પછી આગળ છે એ તમને એક વાત એ કહેવાની હતી કે અત્યાર સુધીમાં તમે જે તૈયારી કરી હોય એમાં કાંઈ ભૂલાઈ ગયું હોય, એમાં કાંઈ રહી ગયું હોય, એમાં કાંઈ ન સમજ પડતી હોય, બરોબર છે, તો એ તમે મને ચોક્કસ પૂછી લેજો, બરોબર? અને ખાસ કરીને વ્યાકરણમાં છે એ પૂછવાની ટેવ રાખજો. કદાચ ઓલું તો તમે વાંચીને અને આપણે સામાન્ય શબ્દોમાં કહીએ તો ગોખીને અથવા વાર્તા બનાવીને તમે છે તમારી જાતે તૈયારી કરી શકશો. પણ આમાં વ્યાકરણમાં નો વાર્તા બનાવાય, નાની અમથી પોઈન્ટ મૂકવામાં ભૂલ થઈ જાય તો એ તમારું આખું વાક્ય ખોટું પડે, બરોબર? એટલે એવી બધી ધ્યાન રાખવાનું. અને એટલા માટે છે વ્યાકરણ તમે મને પૂછો, કોઈ પણ રીતે પૂછો, મેસેજ કરીને પૂછો, કોમેન્ટમાં પૂછો, તમારા ટીચર દ્વારા પૂછાવો, પણ પૂછો, બરોબર છે? અને છે ઘણા સમયથી આપણે હું તમને કહેતો આવતો હતો કે આપણે લેક્ચર શરૂ થઈ જાય, બરોબર, પછી છે આપણે તરત જ તે આપણું કામ શરૂ, લેક્ચર શરૂ થઈ જાય પછી હું તમને તમારી સામે જ તે છે એ બીજો પાઠ ભણાવી દઈશ. પણ એવા આપણે કહીએ તો કે શેખચલ્લીના વિચાર જ રહ્યા, કારણ કે જે જે વિચારો કરતા હતા કે 15 ઓગસ્ટે છે સ્કૂલ શરૂ થઈ જશે, 15 ઓગસ્ટ આવીને વહી ગઈ, આઝાદીનો દિવસ આવીને વયો ગયો, પણ તમારી આઝાદી એમનેમ જળવાઈ રહી, બરોબર છે? 15 ઓગસ્ટ પછી છે એ પાછું બીજી તારીખો આવી, એ પણ પાછું એમનેમ રહ્યું. 23 નવેમ્બરે છે ઓલે કહેવાય ને લગ્નની કંકોત્રી છે છપાઈ ગઈ, પણ લગ્ન થયા નહીં, બરાબર. વાલીને સંમતિપત્રક આપી દીધું હતું સાઇન કરવા માટે, પણ પછી સરકાર જ તે ફરી ગઈ. તો એવી બધી ઓકવર્ડ સંજોગોને લીધે, ઓકવર્ડ છે સિચ્યુએશનને લીધે હવે મને લાગે છે કે કદાચ નજીકના સમયમાં તે કોઈ શાળા ન શરૂ થાય ને આપણે પછી કોર્સ બાકીને બાકી રહી જાય, આપણે છે આપણું કામ પૂરું ન થાય, તો એવું ન થાય. એટલે ધીરે ધીરે તમારે વંચાય પણ ખરા અને તમને આપણે આવું પાઠ આવે છે એવું તમને પછી ભૂલાઈ પણ ન જાય. એટલે આપણે છે બીજો પાઠ મેં પહેલાં કીધું હતું કે રૂબરૂ હશું ત્યારે છે આપણે આ શરૂ કરશું, પણ હવે એવું નથી કરવું. હવે પાઠ છે એ મોકો આવી ગયો છે કે હવે મારે બીજો પાઠ તમને ભણાવવો જ પડે એમ છે, બરોબર. એટલે આપણે હવે બીજો પાઠ છે એ હું તમને ભણાવવા જઈ રહ્યો છું. બધી રીતે છે એ આ પાઠ હું તમને નાની નાની બાબતો છે એ પાઠમાં તમને ભણાવતો જઈશ, બરોબર છે. અને એમાં કંઈ ન સમજાય તો તમે મને પૂછી લેજો. લખાવવાનું પણ ઘણું આવશે, બરોબર. દરરોજના કદાચ 2-3 ફકરા થયા હોય તો તેની ચિંતા ન કરતા કે ભાઈ આપણે 2-3 ફકરા થયા છે, કારણ કે બહુ બધું છે ટીક કરાવવાનું, લખાવવાનું, ટીક કરાવવાનું, લખાવવાનું, બરોબર, એ આવે છે. તમારો હોમવર્ક એ તે દરરોજનું દરરોજ છે એ વધી જશે, બરોબર છે. તો હવે આપણે પાઠને છે આગળ વધારીએ છીએ. પાઠનો પ્રકાર, પાઠનું નામ છે ટૂંકી વાર્તા. પાઠનું નામ છે ટૂંકી વાર્તા. ટૂંકી વાર્તા, ટૂંકી વાર્તાને તમને ખબર છે કે બીજું શું કહેવાય? તો ટૂંકી વાર્તાને બીજું છે એ નવલિકા કહેવાશે. ટૂંકી વાર્તાને બીજું નવલિકા કહેવાશે. શરણાઈના સુર પાઠનો પ્રકાર ટૂંકી વાર્તા અથવા નવલિકા છે, બરોબર છે. લેખકનું નામ છે એ ચુનીલાલ મડિયા છે. લેખકનું નામ છે ચુનીલાલ મડિયા છે. પાઠનું નામ છે શરણાઈના સુર, બરોબર. પાઠનો પ્રકાર છે ટૂંકી વાર્તા અથવા નવલિકા. ટૂંકી વાર્તા અથવા નવલિકા. લેખકનું નામ છે ચુનીલાલ મડિયા. ચુનીલાલ મડિયા. હવે એનો પરિચય વાંચું છું. ચુનીલાલ મડિયાનો જન્મ ક્યાં થયો હતો? તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ચુનીલાલ મડિયાનો જન્મ થયો હતો. ચુનીલાલ મડિયાનો જન્મ ટીક કરી નાખો તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં છે એ ચુનીલાલ મડિયાનો જન્મ થયો હતો. પછી એમના વાર્તા સંગ્રહો ટીક કરી નાખો. ઘૂઘવતા પૂર, શરણાઈના સૂર, પછી તેજ અને તિમિર. અમે ટીક કરાવ્યા એટલા જ તે યાદ રાખવાના છે અને ખાસ કરીને આ ત્રણ ખાસ કરીને યાદ રાખવાના છે. વાર્તા સંગ્રહો કયા કયા છે? એક તો ઘૂઘવતા પૂર છે, બીજું છે શરણાઈના સૂર છે, ત્રીજું છે તેજ તિમિર છે. આ એમના વાર્તા સંગ્રહો છે. પછી એમની નવલકથાઓ છે એ જોઈએ. નવલકથાઓ કઈ કઈ છે એ પણ ટીક કરી નાખવાની છે. મોસ્ટ આઈએમપી તરીકે એની નવલકથામાં ખાલી લીલુડી ધરતી ભાગ 1, 2 તે ટીક કરજો.
એમની નવલકથાઓમાં મોસ્ટ આઈએમપી તરીકે લીલુડી ધરતી ભાગ 1 અને 2 જ ટીક કરજો. પછી એમના એકાંકી સંગ્રહ, એકાંકી આવે નાટકમાં છે ને, નાટકના ત્રણ પ્રકાર છે. એક તો એકાંકી આવે, બરોબર છે, દ્વિઅંકી આવે, પછી ત્રીજું આવે ત્રિઅંકી આવે, બરોબર છે. એકાંકી એટલે એક જ દ્રશ્ય આખો નાટકમાં ભજવાતું હોય એને એકાંકી કહેવાય, બરોબર. પણ એકાંકીમાં ત્રણ, એકાંકીમાં છે એ રંગદા યાદ ટીક કરી નાખો, બરોબર છે, રંગદા ટીક કરી નાખો. એકાંકીમાં છે એ રંગદા ટીક કરી નાખો અને પછી બીજા એક એમાં ટીક કરવાના રહેતા નથી. એમને એવોર્ડ જે પ્રાપ્ત થયો છે એ ટીક કરી નાખો, એવોર્ડ જે પ્રાપ્ત થયો છે એ ટીક કરી નાખો, બરોબર છે. આ પાઠનો પ્રકાર શરણાઈના સુર પાઠનો પ્રકાર કીધું એ પ્રમાણે ટૂંકી વાર્તા અથવા નવલિકા. લેખકનું નામ છે ચુનીલાલ મડિયા, બરોબર છે. એમનો જન્મ રાજકોટના ધોરાજીમાં થયો હતો. પછી ટીક 3 કરાવ્યા વાર્તા સંગ્રહ, ઘૂઘવતાપુર, શરણાઈના સુર અને તેજ અને તિમિર. ઘૂઘવતાપુર, શરણાઈના સુર, તેજ, તિમિર. પછી મહત્વની નવલકથાઓ કઈ છે? હજી એક બાકી રહી ગયું છે, એની 2-3 નવલકથા ટીક કરવાની બાકી રહી ગઈ છે. વ્યાજનો વારસ, વેળા વેળાની છાંયડી, લીલુડી ધરતી ભાગ 1 2, એટલું ટીક કરી નાખો. આ એક છેલ્લી એક નથી જરૂર, બરોબર છે. વ્યાજનો વારસ, વેળા વેળાની છાંયડી, લીલુડી ધરતી ભાગ 1 2, આટલું ટીક કરી નાખો, એમની નવલકથા છે. રંગદા એકાંકી ટીક કરવાનું છે અને રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો છે એ ટીક કરવાનું છે. હવે બીજો પેરેગ્રાફ છે એ હું ભણાવું છું. આ વાર્તામાં વર્ણન લગ્ન પ્રસંગનું છે. વાર્તા કયો, ટૂંકી વાર્તા કયો કે નવલિકા કયો, બરોબર, લગ્ન પ્રસંગનું છે, પરંતુ મૃત પુત્રીના સ્મરણ સાથે જોડાઈને એ કેવું કરુણ બની જાય છે એનું હૃદયસ્પર્શી આલેખન થયું છે. જાનવાળા માને છે કે વધુ પૈસાના લોભમાં રમઝુ મીર છે એ શરણાઈ વગાડી રહ્યો છે, પરંતુ એ તો શરણાઈના સૂર, આખા પાઠમાં છે શરણાઈના સૂર એક મધ્યવર્તી વાત છે. આખા પાઠમાં છે શરણાઈના સૂર છે એ મધ્યવર્તી વાત છે, એનું વર્ણન આખા પાઠમાં કરેલું છે, બરોબર છે. દ્વારા પિતૃ હૃદયમાં ગમગીની, ગમગીની એટલે ઉદાસીની, ગમગીની એટલે ઉદાસીની, એકલતાને વેદના પ્રગટ કરી રહ્યો છે. અંતે રમઝુને દાદમાં મળેલી, દાદમાં એટલે કે ભેટ રૂપે મળેલી અથવા દાન રૂપે મળેલા બધા પૈસા ગૌરીને ભેટ તરીકે આપી દે છે. એક માર્કમાં પ્રશ્ન પૂછાય, પાઠના અંતે રમઝુને દાદમાં મળેલા પૈસાનું રમઝુ શું કરે છે? પાઠના અંતે રમઝુને દાદમાં મળેલા પૈસાનું રમઝુ શું કરે છે?
તો પાઠના અંતે રમઝુને દાનમાં મળેલા પૈસાનું રમઝુ શું કરે છે? તો રમઝુ છે ગૌરીને એ પૈસા ભેટ આપી દે છે. ત્યારે વાર્તામાં મોટો વળાંક આવે છે. કન્યા વિદાય ગૌરીની છે, પણ રમઝુ માટે પોતાની પુત્રી સકીનાની બની રહી છે. મૃત પત્નીની કબર પાસે મીરની શરણાઈની એ છેલ્લી સુરાવટ હતી, ત્યાં અંત પામતી વાતના કરુણ રસની છે. વાર્તા કેવા રસની છે? કરુણ રસની. જો ભાઈ, સાહિત્યમાં ઘણા બધા રસ આવે. એક રૌદ્ર રસ આવે, બરોબર છે, પછી એક કરુણ રસ આવે, રૌદ્ર રસ આવે, કરુણ રસ આવે, શૃંગાર રસ આવે, બરોબર છે, શૃંગાર રસ આવે, રૌદ્ર રસ આવે, કરુણ રસ આવે, બરોબર છે. આવા ઘણા આઠક રસ, રસનો મને પાકો ખ્યાલ નથી, પણ 8 કે 10 કેમ છે ક્યાંક રસ, બરોબર. એ પ્રમાણે તમે આખું નાટક કે એ પ્રમાણે મૂવી કેમ તમે બનાવી શકો, બરોબર. તો અહીંયા વાત છે કરુણ રસની છે, બરોબર. હવે આ પાઠમાં છે મેઘા, કોઈને લગ્ન થાય ને એક ઢોલી આવે ને એક શરણાઈ વગાડવાનો વાળો આવે. ઢોલી તો આવે, હજી ઢોલી આવવાનો તો રિવાજ છે તે મેઘા ઢોલી એક તો, પછી એક રમઝુ મીર, રમઝુ મીર શરણાઈ વાદક છે અને એની પુત્રી વચમાં આવશે, એની પુત્રી સકીના કે જેના લગ્ન કર્યા અને મૃત્યુ પામી હતી એ એની પુત્રી, બરોબર. એની પુત્રીની વાત કરેલી છે. પછી છે બે બીજા પાત્ર છે. એક તો તળસી વેવાય ભૂત, જો હું પાત્ર ફરીવાર લખી દઉં છું અહીંયા. એક તો મેઘો ઢોલી એક પાત્ર છે, બરોબર છે. એક રમઝુ મીર, રમઝુ મીર એની પુત્રી સકીના, રમઝુ મીરની પુત્રી સકીનાનું પાત્ર છે. પછી આવે છે ભૂધર મેરાય, ભૂધર મેરાય, બરોબર. એની પુત્રી છે ગૌરી કે જેના લગ્ન અત્યારના થઈ ગયા છે અને કન્યા વિદાય થઈ રહી છે. અને એક છે તળસી વેવાય, તળસી વેવાય એટલે કે ગૌરીના જેના છોકરા સાથે લગ્ન થાય છે ને, બરોબર, એના બાપા, જે છોકરા સાથે લગ્ન થાય છે ને એના બાપા, એટલે એ તળસી વેવાય, બરોબર. આટલા પાત્ર છે. છોકરાનું નામે આમાં છે એ આપેલું છે, પણ છોકરાનું નામ મને છે એ યાદ નથી, એટલા માટે હું બોલતો નથી, પણ આમાં પાઠમાં તો છોકરાનું નામ એ આપેલું છે. હું હજી એક વખત છે એ તમને આખી વિગત ફરીવાર કહી દઉં, બરોબર છે? અને પછી પાછા આપણે આગળ વધીએ. મેઘા ઢોલી, મેઘા ઢોલી એ ઢોલ વગાડવાવાળો છે, શરણાઈ વગાડવાવાળો છે, શરણાઈ વાદક છે. આપણે રમઝુ મીર છે, રમઝુ મીર અને એની પુત્રી સકીના પાઠમાં વચ્ચે આવશે. એની જ યાદમાં રમઝુ મીર છેલ્લે છે દુઃખભરી શરણાઈ વગાડે છે. એની ફરતે જ આખો પાઠ છે. સકીનાના લગ્ન થયેલા હતા એક વખત અને પછી સાસરે ગઈને 8 કે 9 દિવસમાં જેના ભેદી મૃત્યુના વાવડ આવ્યા, ક્યાંક રહસ્યમય રીતને મૃત્યુ થઈ ગયું અને એની યાદ પાછી શરણાઈ વગાડતા વગાડતા જ આવે છે અને પછી સતત કાંઈ વિચાર વગર શરણાઈ જ વગાડ્યા કરે છે, બરોબર. ભૂધર મેરાય અત્યારના જ્યારે શરણાઈ વગાડતા વગાડતા પોતાની દીકરીની યાદ આવે છે ને ત્યારે કોની ખરેખર તો વિદાય થતી હોય છે? તો કે ગૌરીની. ગૌરીની વિદાય થતી હોય છે. ગૌરીના લગ્ન છે એટલે એ કોની દીકરી છે? ભૂધર મેરાઈની દીકરી જે ગૌરી છે ને એના લગ્ન છે. એ લગ્નમાં રમઝુમીરની દીકરી જે રમઝુમીર શરણાઈ વાદક છે કે એની દીકરી જે ભૂતકાળમાં મરી ગઈ હોય છે એની યાદ આવે છે. કોના લગ્નમાં? તો કે ગૌરીના લગ્નમાં. હું ફરીવાર બોલું છું, ભૂધર મેરાઈની દીકરી, ભૂધર મેરાઈની દીકરીનું નામ ગૌરી છે, બરોબર. ગૌરીના હાલમાં પાઠમાં લગ્ન છે એ થયા અને કન્યા વિદાય થઈ રહી છે. એ વખતે શરણાઈ આપણા આ ભાઈ વગાડી રહ્યા છે. કોણ? રમઝુમીર. અને ગૌરીના લગ્ન વખતે રમઝુમીર જે શરણાઈ વગાડે છે, શરણાઈ વગાડતા વગાડતા પોતાની મૃત્યુ પામેલી દીકરીની યાદ આવે છે અને એમાં એટલો તલ્લીન થઈ જાય છે કે શરણાઈ વગાડવાનું બંધ કરવાનું એને યાદ આવતું નથી. એનું વર્ણન આ પાઠમાં છે. પછી એક છે તળસી વેવાય. તળસી વેવાય, બરોબર, કે આના લગ્ન જેની સાથે થાય છે ને, કોના લગ્ન? ગૌરીના. અત્યારના જેની વિદાય થઈ એના લગ્ન જેની સાથે થાય છે એના બાપા એટલે તળસી વેવાય. એનું વર્ણન અહીંયા કરેલું છે, બરોબર છે. તો હવે હું તમને થોડાક પ્રશ્નો હોમવર્કમાં લખાવું છું, બરોબર. હોમવર્કમાં પ્રશ્ન લખી નાખો અને પછી છે બીજા પાર્ટમાં આપણે પાઠ આગળ વધારશું, બરોબર છે. થોડા પ્રશ્નો લખાવું છું. પાત્ર બહુ મસ્ત છે. રમઝુમીર છે એ પોતે શરણાઈ વાદક છે, બરોબર. એને આમંત્રણ આપવામાં આવ્યું છે ગૌરીના લગ્નમાં. પાઠ શરૂઆત થાય ને ત્યારે ગૌરીના લગ્નમાં આમંત્રણ આપવામાં આવ્યું છે શરણાઈ વગાડવાનું. એટલે વિદાય થાય ત્યારે રમઝુમીર શરણાઈ વગાડશે. પહેલાં તો ખૂબ સરસ રીતના જેમ કહે છે એમ વગાડે છે, પણ શરણાઈ વગાડતા વગાડતા એને ભૂતકાળ પોતાનો યાદ આવે છે. ભૂતકાળ યાદ આવે છે એ વખતે એની સકીના સાથે, એની દીકરી સકીના સાથે, એને બહુ સારી રીતે સાચવેલી દીકરી સકીના સાથે છે એના લગ્ન કર્યા, જેના લગ્ન કર્યા હતા જેની સાથે, એ વ્યક્તિએ કે કોઈ કારણોસર સકીના મૃત્યુ પામીને 8 દિવસમાં જ તે મૃત્યુના વાવડ આવ્યા અને એ વખતેથી ને દુઃખી થઈ ગયો હતો, દુઃખ મનમાં જ ભરાયેલું હતું. પણ ગૌરીના લગ્ન વખતે શરણાઈ વગાડતા વગાડતા એ દુઃખ બહાર આવ્યું અને જે સૂર વગાડવા જોઈએ એની બદલે ક્યાંક બીજા સૂર વગાડવા માંડ્યો. કીધું તો એને એ વગાડવાનું બંધ ન કર્યું અને એને કારણે બધું અહીંયા આખી વાર્તા ઉદ્ભવે છે, એનું વર્ણન છે, બરોબર છે? તો લખો, હોમવર્ક લખો. શરણાઈના સૂર, શરણાઈના સૂર પાઠનો પ્રકાર જણાવો. શરણાઈના સૂર પાઠનો પ્રકાર જણાવો. પછી શરણાઈના સૂર પાઠના લેખકનું નામ જણાવો. શરણાઈના સૂર પાઠના લેખકનું નામ જણાવો. પછી શરણાઈના સૂર પાઠના લેખકનું વતન જણાવો. શરણાઈના સૂર પાઠના લેખકનું વતન જણાવો. પછી આ પાઠના લેખકના વાર્તા સંગ્રહના નામ જણાવો. આ પાઠના લેખકના વાર્તા સંગ્રહના નામ જણાવો. પછી આ પાઠના લેખકના નવલકથાના સંગ્રહના નામ જણાવો. આ પાઠના લેખકના નવલકથા સંગ્રહના નામ જણાવો. આ પાઠના લેખકના નવલકથા સંગ્રહના નામ જણાવો. પછી આ પાઠના લેખકના એકાંકી સંગ્રહના નામ જણાવો. આ પાઠના લેખકના એકાંકી સંગ્રહના નામ જણાવો.
પછી આ પાઠના લેખકને કયો એવોર્ડ મળેલો છે? આ પાઠના લેખકને કયો એવોર્ડ મળેલો છે? પછી આ પાઠમાં વર્ણન કયા પ્રસંગનું છે? આ પાઠમાં વર્ણન કયા પ્રસંગનું છે? પછી જાનવાળાનું રમઝુ મીર વિશે શું માનવું હતું? જાનવાળાનું રમઝુ મીર વિશે શું માનવું હતું? રમઝુ મીરને દાદમાં મળેલા પૈસાનું, રમઝુ મીરને દાદમાં મળેલા પૈસાનું રમઝુ મીર શું કરે છે? રમઝુ મીરને દાદમાં મળેલા પૈસાનું રમઝુ મીર શું કરે છે? કન્યા વિદાય કોની છે? કન્યા વિદાય કોની છે? પછી રમઝુ મીરની પુત્રીનું નામ જણાવો. રમઝુ મીરની પુત્રીનું નામ જણાવો. પછી રમઝુ મીરની છેલ્લી સુરાવટ ક્યાંની હતી? રમઝુ મીરની છેલ્લી સુરાવટ ક્યાંની હતી? પછી આ વાર્તાનો અંત કેવી રીતે થાય છે? આ વાર્તાનો અંત કેવી રીતે થાય છે? શરણાઈના સૂર જે હવે લખવાનું નથી, ખાલી સાંભળી લો. શરણાઈના સૂર જે આપણે પાઠ શરૂ કર્યો છે કે જેનો પ્રકાર ટૂંકી વાર્તા કયો, વાર્તા કયો ખાલી, બરોબર, વાર્તા ખાલી કયો કે નવલિકા કયો કે કોઈ પણ વસ્તુ આ ત્રણમાંથી કયો, બરોબર, તમારું સાચું છે.
એ આપણે ભણવા જઈ રહ્યા છે. એનો પાર્ટ 1 છે અહીંયા આપણે પૂરો કર્યો છે, બરોબર. ધીરજ રાખજો, આ પાઠમાં મોટો છે, વાર્તા સારી છે, એટલે કંટાળો આવે એવી તો વાર્તા છે જ નહીં. મોટો છે, વાર્તા સારી છે, તમને મજા આવશે, બરોબર. પાર્ટ વધારે થશે, કારણ કે જો એટલું સમજાવવામાં છે એક પાર્ટ વયો ગયો છે, બરોબર છે. તો મને લાગે છે કે પાર્ટ વધારે થશે, પણ ધીરજ રાખજો, બરોબર છે. આજે એટલું રાખીએ છીએ. Thank you very much, thank you.